રાજકોટમાં આજે ક્ષત્રિય સમાજ દ્વારા મહાસંમેલન યોજાવાનું છે. તેને જ લઈને Gujarat ભરમાંથી ને Gujarat ની બહારના તમામ જે રાજ્યો છે ત્યાંથી બસ ભરી ભરી અને રાજકોટ ખાતે તમામ જે ક્ષત્રિય સમાજના આગેવાનો છે, યુવાનો છે, મહિલાઓ છે પહોંચી રહ્યા છે. તેને જ અંતર્ગત Vadodara ખાતેથી પણ વડોદરાથી છ જેટલી બસો ભરી અને આજે ક્ષત્રિય સમાજના તમામ જે લોકો છે તેઓ આજે રાજકોટ ખાતે જવા માટે રવાના થયા છે. વડોદરાથી છ બસ ભરી ક્ષત્રિય સમાજના લોકો રાજકોટ ખાતે જવા માટે પ્રયાણ કર્યું છે. રાજકોટમાં મહાસંમેલન છે. પુરુષોત્તમ રૂપાલા કરેલી વિવાદાસ્પદ ટિપ્પણી કરી હતી, જેથી રૂપાલાની ટિકિટ રદ કરવા માટે આજે મહાસંમેલન યોજવામાં આવ્યું છે, જેને લઈને Vadodara શહેરથી વિવિધ વિસ્તારમાંથી રાજકોટ રતનપુર મહાસંમેલનમાં ભાગ લેવા માટે જઈ રહ્યા છે.
આજે Vadodara શહેરથી પાંચ સાત બસનું આયોજન અમારા ક્ષત્રિય સમાજે કરેલું છે અને એક એક બસમાં છપ્પનની ઉપરની સંખ્યા અમે ભરી છે એક એક બસમાં.
કેટલી બસો લઈ જઈ રહ્યા છો રાજકોટ?
અમારે Vadodara શહેરથી સાત બસો છે, અમદાવાદથી સાત આઠ બસો છે, તે શહેર વાઇઝ, જિલ્લા વાઇઝ બસો મેં પાંચ પાંચ સાત સાત બસો.
કેમ રાજકોટમાં સંમેલન છે? શેનું સંમેલન છે?
આજ રોજ રાજકોટમાં મહાસંમેલન છે. ક્ષત્રિય સમાજનો રોષ છે કે જે પરસોત્તમ રૂપાલાએ જે ટિપ્પણી કરી ક્ષત્રિય સમાજ પર, ભારતની રોષમાં રોષમાં આજે મહા મહા મોટું સંમેલન છે આજ રોજ.
જય માતાજી. આજ રોજ રાજકોટ જવા માટે અહીંયા લક્ઝરીમાં, લક્ઝરી સાથે યુવાનો સાથે અને અહીંયા આગળ સફરની મોજ કરતા કરતા રાજકોટ જઈ રહ્યા છે. મોટી સંખ્યામાં અમુક અમારી ગાડીઓ આગળ છે, અમુક પાછળ પણ છે. આગળ એક સ્ટેન્ડ પર ઊભા થવા, એક ભેગા થઈને બધા સાથી મળીને નીકળી નીકળવાના છે. અહીંયા તમે જોઈ શકો છો, લક્ઝરીમાં ફૂલ લક્ઝરી સાથે અને બરોડાથી સાત લક્ઝરી અને બત્રીસ ગાડીઓ છે ફોર વ્હીલ, એ સાથે કાફલો અહીંયાથી નીકળી રહ્યો છે નીકળ્યો છે અને ટૂંક સમયની અંદર રાજકોટ પહોંચીશું. જય માતાજી.